Hello friends, welcome to my channel. તો આજે નવ જૂન રવિવાર છે અને આજે ભાવનગરમાં ખૂબ જ પવન છે અને છાંટા છે, વીજળી પણ પડી રહી છે અને બહુ જ અંધારું થઈ રહ્યું છે અને વરસાદ આવવાની તૈયારી છે. ચલો હું તમને દેખાડું. તમે જોઈ શકો છો કેટલું અંધારું છે અને પવન એટલો આવે છે, ધૂળ પણ એટલી ઉડી રહી છે, ચકલા પણ ઉડી શકતા નથી, એટલો પવન આવી રહ્યો છે. જોઈ શકો છો, જોયો વીજળી પણ પડી રહી છે. તો ચલો હું હવે નીચે જાઉં છું. તો જોઈ શકો છો ખૂબ વીજળીઓ થાય છે અને વરસાદ પણ આવી રહ્યો છે. જો વાદળા પણ એટલા છે ને વરસાદ પડે છે, વીજળી થાય છે અને મને વીજળીથી બહુ જ બીક લાગે છે. તમને અવાજ આવી રહ્યો હશે, વીજળી કેટલી કડકે છે, બહુ પવન એટલો છે ને વરસાદ આવી રહ્યો છે. જોઈ શકો છો, જો રોડમાં છાંટા પડે છે, તમને દેખાતું હોય તો છાંટા પડી રહ્યા છે થોડાક થોડાક. તો જો વીજળીનો અવાજ આવી રહ્યો છે, વીજળી કડકે છે. આ બાજુ થોડુંક ચોખ્ખું છે પણ આ બાજુ બહુ જ અંધારું છે, કાળું કાળું વાવાઝોડું છે ને વરસાદ છે ને અહીંયા બધા લાઈવ કરી રહ્યા છે. હું તમને બતાવું, તો આ અમારા હસબન્ડ લાઈવ કરી રહ્યા છે, vlog બનાવી રહી છું અને આ મારો first vlog છે. જોઈ રહ્યો વીજળી કેવી કડકી રહી છે, અવાજ બહુ આવે છે.
બે દડા ચાલુ.
આ હેમાંશી બેન, એનો પહેલો વરસાદ છે અને એ વરસાદ જોઈ રહી છે. જોઈ શકો છો વરસાદ આવી રહ્યો છે. અત્યાર સુધી છાંટા આવતા હતા ને હવે વરસાદ થોડોક વધ્યો છે, બધું ભીનું ભીનું થઈ ગયું છે. હું તમને બતાવું, વરસાદ અને પવન વધતો જ જાય છે ધીમે ધીમે કરતા. નાઈ રહી છું અને બહુ પવન આવે છે, તમને જોઈ શકો છો કેટલો પવન વધી ગયો છે અને વરસાદ પણ વધી ગયો છે. આ મારા હસબન્ડ અને મારા નાના દેર છે, એ નાઈ રહ્યા છે. કેમ કે આટલી ગરમી પડ્યા પછી વરસાદ આવે તો નાહવાનું તો બને જ તે ને. જોઈ શકો છો કેટલો પવન છે, વરસાદ છે. તો જો
નાવાની જ મજા છે.
આ પેલો વરસાદ આજે આવ્યો છે, તો પેલા વરસાદમાં હું નાહી રહી છું અને પેલા વરસાદમાં નાહવું કોને ન ગમે? તો તમે પણ કમેન્ટમાં જણાવજો કે કોને કોને વરસાદમાં નાહવું ગમે છે બહુ. મને તો બહુ ગમે છે. તો આ હતો મારો first vlog અને ભાવનગરમાં પહેલો વરસાદ. તો આ મારો વ્લોગ તમને ગમ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મારી એક બીજી ચેનલ છે, એમાં મહેંદીના વીડિયો પણ આવે છે. સોરી, તો મારી બીજી ચેનલ છે, એમાં પણ હું મારા મહેંદી આર્ટના વીડિયો મેકું છું. એમાં મહેંદીના છે, હેરસ્ટાઈલના છે. એ ચેનલનું નામ છે મોની હેરસ્ટાઈલ એન્ડ મહેંદીસ. તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે હું બ્લોગનો એન્ડ કરું છું. જય માતાજી, હર હર મહાદેવ.